સુરતમાં મનપાની દબાણ હટાવવા ગયેલી ટીમની ક્રૂરતા સામે આવી છે. ફ્રૂટ વેચતી એક મહિલાને માથામાં લાકડી મારી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. સુરતમાં ઝીરો રૂટ દબાણ નીતિનો અમલ કરવામાં આવી રહ્યો છે, ત્યારે રસ્તા ઉપર શાકભાજીથી લઈ અને ફ્રૂટની લારીઓ ચલાવનાર સામે પાલિકા દ્વારા છાશવારે કામગીરી કરવામાં આવે છે. જેમાં આજે અડાજણ વિસ્તારમાં ફ્રૂટની લારીઓ ચલાવનાર સામે દબાણ શાખા દ્વારા કામગીરી કરવામાં આવી હતી. આ દરમિયાન મહિલા કર્મચારીઓ અને મહિલા વિક્રેતાઓને એકબીજા ઉપર હુમલા કર્યા હતા, જેથી ઉશ્કેરાયેલી પાલિકાની મહિલા ટીમ ફ્રૂટ વેચતી મહિલાઓને લાકડીથી ફટકારી હતી. તો મહિલાઓની લારી ટેમ્પોમાં ચડાવતા મહિલા પણ ટેમ્પોમાં ચડી ગઈ હતી, જેથી તેમને નીચે ઉતરવા પ્રયાસ કરવામાં આવ્યા હતા. આ દરમિયાન એસએમસીની મહિલા કર્મચારીઓએ ફ્રૂટ વેચનાર મહિલાઓને લાકડીથી માર માર્યો હતો, જેમાં એક મહિલાને માથાના ભાગે ઈજા થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. અડાજણ વિસ્તારમાં દબાણ હટાવવા ગયેલી ટીમે શાકભાજી વેચતી મહિલાઓને લાકડીથી ફટકારી હોવાના આક્ષેપ થયા છે. વાયરલ થઈ રહેલા વિડીયોમાં દબાણ હટાવવા ગયેલી ટીમ ઉપર શાબ્દિક ટપાટપીની સાથે હુમલો કરાયો હતો, જેથી મહિલા કર્મચારીઓએ પણ સામે પ્રતિકાર કર્યો હતો. મહિલા કર્મચારીઓએ પોતાની પાસે રહેલી લાકડીથી માર માર્યો હોવાનું સામે આવ્યું.